સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની. જો અટાણે વાગે તા સવારના 10:30, 10:45 જેવું થયું. મેં બીજું બધું કામ કરી લીધું. હવે ફરિયા વારવાના રહ્યા, એટલે ફરિયા છેલ્લે રાખા, બીજું બધું કરે ને છેલ્લે ફરિયા વારા. ઠામ વિસરે લીધા, ઠામ વિસરે લીધા, દૂધના ઉતાઈ પસવાડે વિસરે મેલે આવી. અને આ ફરિયા રહ્યા. જો આમાં હંજવારી તટતી તટતી વરે. આજ તો સવારનો તો વીડિયો નહોતો ઉતાર્યો, તો ઉતારવા બેહે ગઈ. જો આ સેટલા અટાણે કાંઈ સુમાહન જડે ને બિસાડા વા ના થા. રોટલાના દોરને હોય તો બહુ જ ખાવા આવે, સવારમાં બહુ જ હોય. એવું હે, ઢોરનું કરી લીધું. હવે ફરિયા વારે ને પછી રાંધવાનું રહ્યું. પૃથ્વી હુવે તો rajvee સ્કૂલ ગઈ. પ્રકાશ મામા મારા મામો રાજવીને લઈને મારી ફૂઈ પૃથ્વીને હિસકાવે. એવું બધું હાલે. બપોરના 12:30 થતા, મેં શેત વઘાર લીધું ગળી તારું ને તાપ કરે ને પાપડી મેલે ને આવી ત્યાં શેતમાં સમસો ફેરવે તા, એટલે તાપ ઠાકું ઉઠી જાય, પછી રોટલા તળવા બેસી જાય. અને રોટલા નહીં તળલા હતા ઓલા પુગાઈ ગયા રાજવી આવે એટલે બપોરા કરવા બેસી જઈએ. બીજું કરી લીધું તા પછી તડતા પૃથ્વીનો હે ફૂટી થઈ ઉઠ્યો હતી. સેજ સુધારીને વધાર્યું તો વાર લાગે. એટલે સુમાહામ ધડકમાં તાપ ન ઉઠે. અટાણે 5 વાગે તા, બપોરા કરે ને પછી પૃથ્વીને પાછો રમતો હતો ને હુબરાવ્યો ને પાછો ઉઠાવ્યો. મેં અડાવરું તરે ને એ જો ઢોરનું કરવા આવી. એટલે બપોરનો 2 વાગ્યાનો ઝીણો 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 વરસાદ ચાલુ છે. મારે જો એ ભેહું દોવ્યું ચાલુ કરી દે પ્રકાશ એને, એટલે એટલીને દોવાની હોય મારે. કોદરાને તો વારી દીધા મારા મામે, તો ડેડલા તરબી હતા, દોવાની હે. તે જો થાણમાં તો તારું હરઈ પલાળી દીધું. ખાણ કરતી જાય ને દોતી જાય, ઝડપથી દોવાઈ જાય. 5 વાગ્યાથી 6:30 થાય તો દોવેલા. અટાણે વાગે તો 8:30, 8:45 જેવું થયું અને હું બનાવવા ભજીયા. આ મરચાવાળા મરચાં મોરીને રાખી દીધા. rajvee બટેટું સુધારે. આ મીઠા ભજીયાનો લોટ છે, જ્યાં તેલ મેં લઈ દીધું. હવે લોટ ડોવે ને બનાવવા માંડા. rajvee, બધાને હાય કરી દે.
હાય.
ને રાંધીને ખાઈને ઠામ વિસરીને હુઈ જવાનું હે. બીજું તો બધું કામ કરી લીધું અટાણે. મરચાઈ રાજુ બહુ તીખા હે. મારે તો ઓઠને બરે. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી જોજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની. જો અટાણે વાગે 6:30 થયા સવારના ને મેં ઢોરને નીરણ નથી દીધી, શિયાર ભીહું દોયું. ઓલો એ અમારે ગવાર આવે એનો ભાઈ જ આવ્યો હતો, તેણે શિયાર દોઈ દીધી, શિયાર મેં દોયું. ને rajvee હાટું નાસ્તામાં લઈ જવા ભાત વઘાર્યા. ને જો ચાય થઈ ગઈ, ચાય વઘારવી લે તો નાસ્તા લઈ ગઈ, ચાય વઘારલા ને પછી રોટલી કરવા બેહા. રોટલી એક બે કરીને rajveeને ઉઠાડા નાસ્તો કરી લી. અને નાસ્તામાં એટલે જાય ભારતીનું સુરમો અને વઘારેલ ભાત.